હેઠ વીરા લાસુડે વાગરે મેલડી બોલે.
એ દરબારો, મારા રગતિયાના રોમ રોમ છું. મારી ગાય કુવાસી મજા બોલું છું. મેં કાહેર ભરવાડના લેખનો રગતિયો ધૂણવા આવ્યો. અઢારે કુટને મારા રગતિયાના રોમ રોમ છું. ઢોલી તારા ઢોલે મજા બોલું છું. જેવી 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 ભાવના લઈને આયા છો એવી આ સતી તમારી મનોકામના પૂરી કરશે દરબારું. શું પૂછું કે અમે વચના ભુવા દુનિયા છીએ. મજા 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 કીધે મજા થાતી નહીં લ્યા. શું પૂછું કે જેવી લેતી લઈને આયા છો, હા જેવો ભાવ લઈને આયા છો એવી આ સતી મજા કરશે લ્યા. શું પૂછું કે દરબારું આજ મજા બોલવા આવ્યો છું. હા ના સતીના મારા વીરના લેખ હશી. જો હતો ને હું ચો આવ્યો છું, જ્યાં જતી મેલ્યો છે, શેની રમલ છે, વાયકે આવ્યો છું. શું પૂછું પાવળિયા, હું વીર છું. પંચાયત કરવા બેહુતર કોઈના બાપનો થાતો નહીં. ભડટની ગાડી હુની મેલીને આવ્યો છું, ઉમરી ગામમાં આવ્યો છું, મજા કેવા આવ્યો છું. મજા કીધે મજા થાતી નહીં દરબારું. પણ આ પાલી ફૂલ વેરે છે, પાલી પોણી ઢોલ્યું છે, આ મારી કુવાચું આવી છે એવી આ સધી એલ મેલવા જાશે. શું પૂછું કે લા ભુવા ભક્તું મારા માથાનું સતર છે વીરા. શું પૂછું કે પાવળિયા તું મારું જમણું બવડું છે વીરા. પણ પંચાયત કરવા બેહુદર ભુવાના બાપનો થાતો નહીં લ્યા. શું પૂછું ભુવા કેલા મારું ઝાડવું નોનું હે, હું રગતિયો નોનો નહીં. આ ના તમારા કરમના એવા લેખ હશે. આ ભૂમિ ઉપર રમેલમાં હું બે વખત આવ્યો. શું પૂછું કેલા મારા ઝાડવા ચોવીસ કલાક હું રહેવા દેતો નહીં. હા ના સભાએ ફૂલ શેના આલે છે એ મને વીરને ખબર છે, મારા ઝાડવાને ખબર નહીં. પણ જો પાવળિયા વગાડ હું વીર આવ્યો છું લ્યા.
વગાડ વગાડ વગાડ. હા ઢોલી હા. બાપો બાપો.
શું કહું છું કે હવે ભુવા ભક્તો રતી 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 આ સતીને અર્પણ કરે છે, ઘરતણિયું સતી તમારી મનોકામના પૂરી કરી છે ને આ ફૂલ વેરાઈ રહ્યા છે. શું કહું છું કે સધુલી અમૂલ જ વસ્તુ છે. શું કહું છું ભુવા, હા જો આગા પાછી છે છે સધી હું વીર પહેલા બોલ્યો હતો. શું કહું છું કે મારી વીરની તો એવી આગમ વાણી છે. હા, આગમ વાણી ભોગવું છું કે ઉમરીના દરબારો વસ્તુ છું પારસમણી જી છે. હાલ ફરતી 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 તમારા ઘેર જધી લાવે તો મનજો કે લે તમારી સધી તમારા ઓગણે હાજર છે. શું કહું છું? હાલ આજ હું જાણવે બોલવા ઉતર્યો છું વીર. શું કહું છું કે ભુવા તારા મોય હું વીરનો વીર છું, ભુવા તારા મોય હું વીરનો વીર છું, રૂમે રૂમમાં હું વીર છું લ્યા. શું કહું છું? પછી કોઈ બાયક લઈને મેલવા આવ્યો હોય અને બે પગે આવ્યો અને બે પગે ના કરું તો મારું નામ રગત્યું. પછી દરબારું આ ફૂલ વેરી રહેશે ને અમે રતી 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 આ સતીને અર્પણ કરે છે ને સતી તમારી કુળની દેવીને અર્પણ કરે છે ને ભગવાન તમારી મનોકામના પૂરી કરશે. આવું મારું વીરનું કહેવું છે.